નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવના હરિપુરાની દીકરીનું અપહરણ થયાની ફરિયાદ નોંધાઈ. લઘુમતી સમાજના બે લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ. આસિફ હયાત ખાન અને ફરીદ યુસુફ ખાન વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. બંને આરોપી 17 વર્ષીય દીકરી સાથે ફોનમાં વાત કરતા હતા. અવારનવાર સંપર્ક કરતા પીડિતના પિતાએ ઠપકો આપતા આરોપીએ પિતાને પણ ધમકી આપી બોલી હતી, ગાળો બોલી અને દીકરીને ધમકી આપી લગ્ન કરવા દબાણ કરતા આરોપી બાબતે ફરિયાદમાં ઉલ્લેખ. આરોપીઓએ દીકરીને ધાકધમકી આપ્યા બાદ દીકરીનું નારી ગૃહમાંથી પરત આવવાની ના પાડતી હોવાની વિગતો. પીડિત પરિવાર ગરીબ હોવાથી માથાભારે આરોપીએ દીકરીનું અપહરણ કર્યું છે. પાલનપુરમાં ગતરાત્રે બે યુવકો પર 10થી વધુ લોકોના ટોળાએ તલવાર સહિત હથિયારોથી હુમલો કર્યો હતો, જેમાં એક યુવકનું મોત થયું છે. અન્ય એક યુવક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમાજના યુવકનું મોત થતાં ચૌધરી સમાજમાં ભારે રોષ ભભૂક્યો છે. સમાજના લોકો હોસ્પિટલમાં ઉમટી પડ્યા છે અને જ્યાં સુધી આરોપી ઝડપાય નહીં ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. બીજી તરફ આ સમગ્ર મામલે 24 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે પોલીસે આરોપીને ઝડપવા માટે વિવિધ 8 ટીમો બનાવી છે. થરાદ પોલીસે ભારતમાલા હાઈવે પર વાતડાઉ ચેકપોસ્ટ નજીકથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. માટીની આડમાં છુપાવેલી ભારતીય બનાવટની વિદેશી દારૂ અને બિયરની 3888 બોટલો જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત 15,12,840 આંકવામાં આવી છે. પોલીસે આ મામલે બેની ધરપકડ કરી છે. આ કાર્યવાહી 31ના અનુસંધાને સઘન વાહન ચેકિંગ દરમિયાન કરવામાં આવી હતી. દારૂના જથ્થા ઉપરાંત પોલીસે 20 લાખની કિંમતની ટ્રક સહિત કુલ 35,33,840નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સ્વામિત્વ યોજના હેઠળ 453 ગામમાં કુલ 78,816 રહેણાંક મિલકતના પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલે આ અંગે માહિતી આપી છે. આ કાર્ડ્સ નાગરિકોને વિનામૂલ્યે આપવામાં આવ્યા છે. જિલ્લામાં કુલ 734 ગામમાં ડ્રોન ફ્લાયનું કાર્ય પૂર્ણ થયું છે. તેમાંથી 633 ગામના પ્રાથમિક નકશા તૈયાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ફિલ્ડ વેરિફિકેશન અને ગ્રાઉન્ડ ટ્રુથિંગનું કાર્ય 525 ગામમાં પૂર્ણ કરવામાં આવ્યું. જરૂરી નોટિસો આપી વાંધા સુનાવણી હાથ ધરાયા બાદ 467 ગામના રેકોર્ડનું પ્રેમોગ્લેશન્સ કરાયું હતું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Tharad Deesa highway પર આજે વહેલી સવારે બાઇક અને ગાડી વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. આ ઘટના ડીસા હાઈવે પર હરિપુરા પાટિયા નજીક મલપુર ગૌશાળા પાસે બની હતી. અકસ્માતમાં બાઇક પર સવાર બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકો પાસેથી માહિતી મુજબ વહેલી સવારે ડીસા તરફથી આવી રહેલા બાઇકને થરાદ તરફથી રોંગ સાઈડમાં આવી રહેલી ગાડીએ ટક્કર મારી હતી. અકસ્માત બાદ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે ઈજાગ્રસ્ત બંને બાઇક સવારોને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડ્યા હતા. થરાદ વાવ જિલ્લાના ધરણીધર તાલુકાના રાછેણા ગામમાં છેલ્લા લાંબા સમયથી વીજળીની કટોકટી સર્જાઈ રહી છે. અપૂરતા વીજ પુરવઠા અને લો વોલ્ટેજની સમસ્યાને કારણે ગ્રામજનો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આ અંગે રાછેણા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત પરીક્ષા બોર્ડ દ્વારા આજે ધોરણ 1થી 5ની સરકારી પ્રાથમિક શિક્ષક બનવા માટેની ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટની પરીક્ષા યોજાઈ હતી. બપોરે 12થી 2 વાગ્યા સુધી ચાલેલી આ પરીક્ષામાં રાજ્યના 1.1 લાખ ઉમેદવાર નોંધાયા અને સૌથી વધુ 38,269 ઉમેદવાર અમદાવાદ શહેર અને ગ્રામ્ય સેન્ટરના પરીક્ષા આપી. તો વડોદરામાં 30,475, સુરતમાં 18,584, તો રાજકોટમાં 14,190 ઉમેદવારો નોંધાયા. મહીસાગર જિલ્લાના બાલાશિનોર નગરપાલિકા વિસ્તારમાં કમળાના કેસમાં વધારો નોંધાયો છે. નગરપાલિકાની 70 વર્ષ જૂની પાણીની પાઇપલાઇન અને નજીકમાં આવેલી સીવેજ લાઇનના કારણે પાણી દૂષિત થતું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી જિલ્લા કલેક્ટરે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ગોમતીપુરમાં આવેલી ચાલીમાં ત્રણ શખ્સો તલવાર લઈને ઘૂસી ગયા હતા. ત્રણેય તલવાર લઈ એક યુવકના ઘરની બહાર તોડફોડ કરી હતી. તલવાર વડે ડરાવી યુવકના પરિવારને ગાળો આપી નીચે બોલાવ્યા હતા અને ગોમતીપુર પોલીસે આ અંગેની ગુનો નોંધી ત્રણ આરોપીની ધરપકડ કરી છે.
બનાસકાંઠા જિલ્લાના kankrej તાલુકામાં વહેલી સવારે એક ગેસ સિલિન્ડર ભરેલી ગાડી પલટી ખાઈ ગઈ. આ ઘટના નેશનલ હાઈવે પર વડા અને ડુગરાસણ ગામ વચ્ચે બની. શિહોરીની જય ભોલેનાથ એચપી ગેસ એજન્સીમાં ગાડી પલટી જતા રોડ પર મોટી સંખ્યામાં ગેસ સિલિન્ડરો વેરવિખેર થઈ ગયા હતા. સિલિન્ડરો રોડ પર વિખેરાતા હોવા છતાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આગનો બનાવ બન્યો ન હતો, જેના કારણે મોટી દુર્ઘટના ટળી છે.